નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાત જુલાઈના રોજ સુરતના સચિનના જ્વેલર્સમાં લૂંટ મર્ડરની ઘટના બની હતી. આ કેસમાં એક આરોપી દીપક પાસવાનને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ભાગતા ફરાર ત્રણમાંથી બે આરોપીઓને પોલીસે બિહારથી ઝડપી પાડ્યા છે. સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ મર્ડરની ઘટના સાત જુલાઈના રોજ બની હતી. આ કેસમાં એક આરોપી દીપક પાસવાનને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ભાગતા ફરતા ત્રણમાંથી બે આરોપીને પોલીસે બિહારથી ઝડપી પાડ્યા છે. દીપક કડોદરામાં રહેતો હતો. તે બનાવના એક મહિના પહેલા આ વિસ્તારથી વાકેફ હતો. દીપકે તમામ માહિતી બિહારના હાજીપુરથી પોતાના સાગરીતને બોલાવ્યા. સુરત પોલીસની ત્રણ ટીમ બિહાર ગઈ હતી. પોલીસે સંજય ચંદ્રદેવ અને અવિનાશ નામના બે ઇસમોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી પિન્ટુ હજી પણ પોલીસ પકડથી દૂર છે. અવિનાશ ઉપર ત્રણ ઇસમો મોટી રકમની લૂંટ, હથિયાર સાથે લૂંટ જેવા ગુના દાખલ છે. ચંદ્રદેવ પર બિહારમાં પાંચ, દીપક પર સાત અને વોન્ટેડ પિન્ટુ પાસવાન સામે છ ગુના દાખલ થયા છે. આ બે આરોપી પાસેથી દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
સાત જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જ એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એના પકડવા માટે પાછળ પડ્યા, તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણને જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે, સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવના ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જો. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે નવ વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા છે અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળે કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ નવ જેટલા આદમી, કુલ બાર લોકોના અલગ અલગ ત્રણ ટીમ અહીંયા તે બિહાર જતી રહી હતી. જો ત્યાંની સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે, જો જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે, જે હાજીપુરમાંથી પકડાય છે, અને એક બીજા આરોપી છે અવિનાશ, જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય. અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા. આ લોકો આપના ઘર વારંવાર જો બદલતા હતા, જો છુપાવવાની જગ્યાઓ બદલતા હતા જો, અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પણ છે. જો આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપી પકડાયા છે, અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે, આ લોકો જો બેંક ડકૈતી, પેટ્રોલ પંપ ડકૈતીઓ છે, હથિયાર વડે લૂંટ કરવાના જો, આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જો, નાર્કોટિક્સના કેસીસ, આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડોવાયેલા છે, જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે. જો આમાં ખાસ કરીને જો સંજય ચંદ્રદેવ છે પાસવાન, એના ઉપર જો પાંચ જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકૈતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે. જો દીપક પાસવાન છે, જો અત્યારે સૌપ્રથમ અહીંયાથી પકડાયા હતા, એના ઉપર સાત ગુના છે. આ તમામ ગુનાઓ બી ડકૈતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી, આ પ્રકારના ગુનાઓ છે. અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે, અત્યારે આ અમારા વોન્ટેડ છે. ચાર પૈકી ત્રણ આરોપી પકડાઈ ગયા, એક આરોપી જો વોન્ટેડ છે એના ઉપર બી છ ગુના આ પ્રકારના ગુના માં સંડોવાયેલા છે. આ લોકો જો અલગ અલગ ગુનાઓમાં જ્યારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા છે અને પછી આ લોકો આપની એક ગેંગ બનાવી છે ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે. તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગયેલ દસ લાખ રૂપિયાની જો રકમ હતી આ બી મળી ગયા છે જે મુદ્દામાલ. અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર ચાર દિવસ રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે. અત્યારે વધુ જ એના પૂછપરછ, અહીંયા ક્યાં હતા, બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં, કોઈ ટીપ આપે છે કે નહીં, આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે.
આરોપી લૂંટ કર્યા બાદ ક્યાં ભાગ્યા હતા અને કઈ રીતે?
અહીંયાથી લૂંટ કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કર્યા હતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે, આ લોકો જો નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઉપર જઈને જો ટ્રેન મળે એના બેસીને જે બાજુ ટ્રેન જાય પહેલાં તો ત્યાં ભાગી જવાના, પછી ત્યાંથી સીધા આપના વતન જતા રહેવાના. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તો જ્યારે ટ્રેનમાં બાકી જો ત્રણ આરોપીઓ હતા જે ભાગીના ટ્રેનમાં બેસા અને ટિકિટ વગેરે હતા નહીં, તો ત્યાં એના ઉપર દંડ બી કરવામાં આવેલા છે ટીટી તરફથી. જો આ બી અમે લોકો પુરાવા મતલબ ભેગા કરે છીએ. જો એ જે આ લોકોને એવું નક્કી કર્યા હતા કે જો પણ ટ્રેન જે દિશામાં જાય તે દિશામાં જો એના પહેલાં બેસી જવાના, પછી જો કોઈ જગ્યાએ જઈને ફિર આપના વતન માટે બીજા ત્રીજા ટ્રેન ચેન્જ કરીને જઈએ. તો આ લોકોના ઉપર દંડ બી ટ્રેનમાં થયા છે વિધાઉટ ટિકિટના. જોઈએ આ બી અમે લોકોને પુરાવા લીધા છે અને એના ઉપર તપાસ ચાલુ.
કઈ ટ્રેન હતી અને જ્યારે આરોપીને પકડવામાં
આ આ લોકો સતત જો એના એટલા અંદાજ હતા કે એક એના આરોપી પકડાઈ ગયા છે, તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા. જો પોલીસના એક બે દિવસ ચૂકીએ બેભાન, અર્ધ બેભાન અવસ્થામાં હતા જો, તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને પોલીસને કેવી રીતે ગેરમાર્ગે દોડે, કે આ બધા હાર્ડકોર ક્રિમિનલો છે જો, તો આપતા હતા. પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણને મળ્યા જોઈએ અને આ જ નામ જો અમારા બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા. તો જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસની બી અમે જ્યારે મદદ લીધી, એ કન્ટિન્યુઅસ આ લોકોને એવું એના ખબર હતી કે પોલીસ અહીંયા સુધી પહોંચી જશે, કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે, તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં હતા. આપણા રિલેટિવ, મિત્રો, યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય. પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા, ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા. આ પ્રકારના આ લોકોને એમો હતી. લેકિન આપણી ટીમમાં જો અમારા બધા અધિકારીઓ હતા, એના છેલ્લે જો ઓપરેશન રાત જો ત્યાં ઓપરેશન રાતે ટાઈમે જો આપણને સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને બી અમે ધન્યવાદ આપીએ છીએ કે આ લોકોને બી અમે સહકાર ખૂબ આપે અને આરોપીને લઈ આવ્યા.
આરોપી કઈ જગ્યાએ રહેતા હતા સુરત? પકડાયા કે આરોપી પકડાયા કે?
અમે તો બધા ઘરમાંથી પકડાય, જ્યાં અમે લોકો સતત જો આ લોકો ઘર ચેન્જ કરે તો પોલીસ બી પાછળ પાછળ આપણી રહેતી હતી જોઈએ. તો જ્યારે એના ભાગતા ભાગતા એક ઘરમાં જ્યાં તો બંને પકડાય, એક હાજીપુરમાંથી, એક આપણા સમસ્તીપુરમાંથી પકડાય જોઈએ, ત્યારે આપણા એક સગા સંબંધીના ઘરમાં હતા જોઈએ, ત્યારે પોલીસ એને કોર્ડન કરીને ઘરમાંથી એના પકડાય.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.